જાહર જગમાં માં જગદંબા તું છો જોગણી, માડી પરગટ પીઠડાય. દીજીએ અને ગુણપતિ દીજીએ જ્ઞાન, બજરંગી મહાબલ દીજીએ, મોરે સદગુરુ દીજીએ શાન. ભક્ત બીજ પલટે નહીં ભલે જોગ જાય અનંત, ભક્ત બીજ પલટે નહીં ભલે જોગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે આખર સંતના સંત ના સંત. છાયા ઇતનું દીજે જામે કુટુંબ સમાય, છાયા ઇતનું દીજે જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું મેરે આંગન સાધુ ભી ભૂખા ના જાય, છાયા ઇતનું દીજે. આજરોજ પરમ પૂજ્ય બ્રહ્મલીન સુરાબાપાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આપણે સૌ મળ્યા છે. હેટણ કટકો હાડરો જો ગંગામાં જાય, એની એકોતેર પેઢી માય કોઈ દી ભૂત ન હરજે ભાગીરથી. હેટણ કટકો હાડરો જો ગંગામાં જાય. સૌ પ્રથમવાર બાપાના સાનિધ્યમાં આવવાનો અવસર મળ્યો છે. સંતોની ભૂમિ છે. મેઘટેક અને ધર્મની આયા પાણે પાણે વાત, સંત અને સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. અરે પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં, વાતો રહેશે વીર દુનિયામાં ઈ ભલા તણે ઉભામણા. આ શરીર રૂપી ગઢ છે, એક દી નાશવંત પામી જાહે. એમાં આલેખેલા મૂળભૂત જે મા બાપના સંસ્કાર છે, સંતોની છત્ર છાયામાં જીવવાનો જે મને અને તમને અવસર મળે છે. આજે સુરાબાપાની પ્રથમ તિથિ નિમિત્તે આપણે સૌ મળ્યા છે. એવો અવધૂત જોગી, એવો બાવલિયો. જય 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 સુરા બાપા દીન દયાળુ, તારું શરણ મારે સાચું રે, સંકટ સમય સાય થાજેમાં કરી પ્રાર્થના યાચું રે. અરે ભવસાગરમાં ભૂલો પડ્યો હું, ભમી ભમી મન થાક્યું રે, સ્મરણ કર્યું ના છે જે તમારું માયામાં ચિત રાખ્યું રે, દોષ જરાના જોશો હે બાવલિયા. અરે દોષ જરાના જોશો, ક્ષમા ધરી ઉર લેજો રે, ચરણ કમળમાં હું શીશ નમાવું, તારા દાસને દર્શન દેજો રે. જય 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 સુરા બાપા દીન દયાળુ, તારું શરણ મારે સાચું રે.
અરે કોઈ નથી આ જગમાં બાપા મારું, હે સુરા બાપા, કોઈ નથી આ જગમાં મારું. જૂઠા સંબંધો સગળા રે, રૂઠા ગ્રહો અને રૂઠી વિધાતા, ભાગ લેખ મારા નબળા રે. ધન દોલત ન માગું બાવલિયા, અરે માગું ના હીરા મોતી રે. અરે હાથ પાડું ત્યાં પ્રગટ થાજે માં વિનવું હું કર જોડી રે. વેદ શાસ્ત્ર કે મંત્ર તંત્ર વળી ધર્મ કર્મ ન જાણું રે. કાંઈ ન ખપે મારે, તારું શરણ ખપે, તારું સ્મરણ ખપે અને તારા ચરણમાં પ્રીતિ ખપે, બાકી મને કાંઈ ન ખપે. અરે ધન દોલત ન માગું બાવલિયા, માગું ના હીરા મોતી રે. અરે હાથ પાડું ત્યાં પ્રગટ થાજે, વિનવું હું કર જોડી રે. વેદ શાસ્ત્ર કે મંત્ર તંત્ર વળી ધર્મ કર્મ ન જાણું રે. એક ચિત્તેથી સ્મરણ કરીને તારા દર્શનનું સુખ માણું રે. ત્રણેય ભુવનનો તું રખવાળો, ત્રણેય ભુવનનો તું રખવાળો, ભક્ત જને વખાયણો રે. ખમા ખમા મારા સુરા બાપા, હે બાવલિયા, જય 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 સુરા બાપા, દીન દયાળુ તારું શરણ મારે સાચું રે. સંકટ સમય સાયે થાજે બાપ, કરી પ્રાર્થના યાચું રે. અરે ઘણા કર્યા અપરાધ મેં, નામ સ્મરણ ના કીધું રે. આ ગોદડિયા જે પરંપરા છે, આખા ગોદડિયા પરિવારની જે પરંપરામાંથી જે હાયલું આવે છે, ગોદડિયા રામ બાપા ઢસાની ભૂમિમાં બિરાજમાન છે. પણ આ પરાની પરંપરાની અંદર આજ સુરા બાપાની પ્રથમ તિથિએ જ્યારે મેળા હોય અને ખાલી આજ પરગણામાં રહેવા વાળા નહીં, પાલીતાણા પંથકમાં નહીં, ભાવનગર જિલ્લામાં નહીં, ગુજરાતમાં નહીં, બટુકભાઈ ખાલી ભારતમાં નહીં, પણ આઉટ ઓફ ઇન્ડિયા, આઉટ કન્ટ્રીમાં તમે વયા જાઓ અને મારો બાપ કોઈને ઠેહ ન વાગવા દે, નાની એવી ખણચ પણ ન થવા દે, પણ ન કરે નારાયણ ભાગના વિધાતાના લેખમાં જે લખ્યું હોય એ હરે કે રાઘવેન્દ્ર સરકાર જેવાને પણ એનું ચૂકવણું કરવું પડ્યું છે. તો હું તમે તો કાળા માથાના માનવી છે. કદાચ સુરાબાપાને માનવા વાળા છે, જે ગોદડિયા પરંપરાને માનવા વાળા છે, જે એમ કહેવાય કે આ સનાતન ધર્મનો સ્વીકાર કરવા વાળા છે અને પરદેશની ભૂમિમાં આઉટ ઓફ ઇન્ડિયા ન્યા વયા ગયા હોય ને દુઃખના ડુંગરા કદાચ માથે વરહી ગયા હોય, પણ કદાચ પૂનમે આની પાસે સુરા બાપાની પાસે ન આવી શકો, મહિનામાં એકાદ દિવસ ન આવી શકો, અરે બાર મહિનામાં એકાદ દિવસ ન આવી શકતા હોય અને પરદેશમાં હોય ને ત્યાં કદાચ ઠોકર વાગી હોય અને દહેથી ત્રણ અગરબત્તી પ્રગટાવો, દહેથી દીવો કરો અને એટલું જ કહો કે એ મારા સુરા બાપા, એ ગોદડિયા પરંપરાને તારી ઝોળીમાં લઈને બેહવા વાળા, હે મારા બાપ, આજ દુઃખના ડુંગરા માથે વરહી ગયા છે, કોઈ આધાર નથી, કોઈ આહિરો નથી, એક તારું સ્મરણ છે, એક તારું શરણ છે અને તારા ચરણોમાં પ્રીતિ ખપે. ત્રણ અગરબત્તી પેટાવો અને સાડા ત્રણ મિનિટમાં તમારા કાળના બાપને ઠપાટ મારી અને ફેરવી ન નાખે તો તો સુરા બાપાનું ભજન કર્યું ન કર્યું કહેવાય યાર. આ નાથ સંપ્રદાય આ છે યાર પરંપરા, આ આપણી સનાતન સંસ્કૃતિ છે.
એમાંય દુલાપીર બાવો થઈ ગયો. આને તમે બાવો કયો તોય એને મુબારક છે, એને બાપ કયો તોય એને મુબારક છે, એને જોગંધર જોગી કયો તોય એને મુબારક છે, એને બાવલિયો કહો તોય એને મુબારક છે. પણ એટલું જ કહી દો ખાલી, આજ આના પટાંગણમાં સુરા બાપાની પ્રથમ તિથિએ મળ્યા છે ત્યારે એટલું જ કહી દો કે હે બાપ, આજ તોરો છોરો તોરે પોકારે ને તું નહીં આવો તો તોરો છોરો કેથે જ આવે. હે સુરા બાપા, તું નહીં આવતો આ તારા બાલુડા ક્યાં જાહે, આ તારા સંતાન ક્યાં જાહે? એક તારો આહર્યો લઈને બેઠા છી, એક તારા ભજનના બળે બેઠા છી. સાહેબ વિચાર કરો, આ જોગીનું કેવું ભજન હશે કે આજે એના ભજનની પાછળ હજારો માણસો એની સાહેબ એના એના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. સૌથી પહેલા સૌથી પ્રથમ વખત અહીંયા આવવાનું થયું છે મારે, અને અમારે વલભીપુરના સરપંચ સાહેબ શ્રી પ્રવીણસિંહ બાપુની સાથે આવવાનું થયું છે, અને પ્રવીણસિંહ બાપુએ જ મને આજની તારીખમાં બુક કર્યો છે. જોરદાર તાલી છે અમારે પ્રવીણસિંહ બાપુને બતાવો, કેમ કે આ આશ્રમમાં એની બાપાના સાનિધ્યમાં એનું નામ પડે સુરા બાપાનું, અથવા તો કોઈ પણ આ પરિવારમાંથી નામ પડે ત્યાં ખડા પગે ઊભા હોય છે અને કાયમની માટે હાજર હોય છે. તેમજ મહાપુરુષો પધાર્યા છે, તમામ સંતોના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ વંદન છે બાપુ બધાને. જે કાંઈ મહેમાન પધાર્યા છે કેવલ ને કેવલ સુરા બાપાના એક નામને લઈ એના એક એની યાદોને તાજી કરવા માટે, એના સ્મરણોને વાગળવા માટે આપણે સૌ મળ્યા છીએ. અરે ત્યારે મને પ્રવીણસિંહ બાપુએ વાત કરી કે સુરા બાપા એવા મહાપુરુષ થઈ ગયા છે, એવો જોગંધર જોગી થઈ ગયો છે, અને આ મળે ક્યાંથી, આ થવાય ક્યાંથી? આના કંઈ ટ્યુશન તો ભાઈ આવતા નથી, આના કંઈ ક્લાસ તો હોતા નથી, પણ એ તો પોતાની જનેતાના કોઠામાં હોય તો જ આવો જોગંધર જોગી ઊભો થતો હોય છે, તો જ આવા સંતના દર્શન થતા હોય છે. એ સનાતન સત્ય છે. એ જનેતા એવી હોય, એ જનેતા એમ કહેવાય નવ મહિના પોતાના સંતાનને પોતાના ઉદરમાં રાખ્યો એટલું ન હોય, પણ નવ નવ મહિના સુધી પોતાના ખાલી નવ મહિના તો પોતે પોતાના કોઠામાં રાખ્યો હોય છે સંતાનને, પણ નવ મહિનામાં પોતાના હાડને હોમી દીધું હોય ને કેવલ ને કેવલ ગોદડિયા પરિવારને કીધું હોય કે હે ગોદડિયા રામ. આ ગોદડિયા પરિવારમાંથી કદાચ એમ કહેવાય કે સુરા બાપાના ગુરુ છે મનોહરદાસ બાપુ છે, અને એમ કહેવાય કે હે દુલા બાપાના ગુરુ મનોહરદાસ બાપુ છે વર્ષો પહેલા. यूं तो हर एक शाम नई नई उम्मीदों से गुजर जाती है, यूं तो हर एक शाम नई नई उम्मीदों से गुजर जाती है। आज का दिन क्या खास हुआ कि सुरा बापा तेरे नाम से मुझे रोना आया, यार आज का दिन क्या खास हुआ कि तेरे नाम से मुझे रोना आया। પરમ વંદનીય રૂડીમાં સુરા બાપાના જનેતા રૂડીમાના ચરણોમાં કોટી કોટી પ્રણામ છે, જેને આપણને આવો બાવલિયો આપ્યો છે યાર. અને ત્યારે એમના પિતાશ્રી એક એવી જનેતા છે, જણની જણ તો ભગત જણ કા દાતાર કા સુર, નહીતર રેજે માતુ વાંજણી મત ગમાવીશ નૂર. અને એમાંય સામે પિતાજી એવા વનમાળીદાસ. આ બે જોગંદર જો ન હોત તો તમને શું લાગે, મને તમને સુરો મારો ને તમારો બાપ મળ્યો હોય? ન મળે, અશક્ય છે. પણ એવી જણનારી, આપણી કહેવત છે કે જણનારીમાં જોર ન હોય તો હોયાણી શું કરે? પણ સાહેબ, આ તો નવ મહિના સુધી પોતાના હાડને હોમી દીધા છે અને રાઘવેન્દ્ર સરકારને કદાચ પ્રાર્થના કરી હશે, અયોધ્યાના ધણીને પ્રાર્થના કરી હશે, શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજમન મુકુટ સુધાર, બરનવ રઘુબર બિમલ જસ જો દાયક ફલચાર, જબ તે રામ બ્યાહી ઘરે આયે નિતનો મંગલ મોદ બધાએ, ભુવન ચાર્ય દસ ભૂધર ભારી સુકરત મેઘબર શ્રી સુખ બારી, રિદ્ધિ સિદ્ધિ સંપત્તિ નદી સુહાયુ મગ્યવદ અંબુતિ કહો આઈ, મનિગમ પૂર્ણર નારી સુજાતિ સુચિ અમૂલ સુંદર સબ ભાતી, અરે કહી ન જાય કચ્છ નગર વિભૂતિ, જનુ એતનીય બિરંચ કરતુતિ સબ વિધિ સબ પુર લોગ સુખારી, રામ ચંદુ મુખ ચંદુ નિહારી, મુદિત માતો સબ સખી શૈલી, ફલિત બિલોકી મનોરથ બેલી, રામ રૂપ ગુણ શીલુ સ્વભાવ પ્રમુદિત હોય દેખી સુની રાવ હે રાઘવ.